મનીષા મેડમ, એક ક્વેશ્ચન છે કે સરકારે જે સિલેબસ બનાવ્યો છે ને, જે ખરેખર કેન્દ્ર સરકારે ડિઝાઇન કરીને આપ્યો છે નવો સિલેબસ, એમાં મને ખ્યાલ છે એ પ્રમાણે સરકારે સીસીસી કોર્સનું થિયરી અને પ્રેક્ટિકલ બંને વસ્તુ આપેલી છે, તો આ બાબતમાં તમે શું કહેવા માંગો છો?
શીખવું જોઈએ, કારણ કે સીસીસી એમાં આપણે કહીએ છીએ કે કમ્પ્યુટર શીખવા જઈએ તો જનરલી આપણે એમાં પ્રેક્ટિકલ જ કરતા હોય કે વર્ડ કઈ રીતે ચાલુ થાય, એમાં બાયોડેટા કઈ રીતે બને. પણ થિયરીથી શું ફાયદો થશે કે બેઝિક આપણું નોલેજ ક્લિયર થશે અને ઘણી બધી એવી ગવર્મેન્ટની એક્ઝામ હોય છે જ્યાં કમ્પ્યુટરનું જ્ઞાન પૂછતા હોય છે અને થિયરીના ક્વેશ્ચન પૂછતા હોય છે. તો પ્રેક્ટિકલ મેં કરેલું હશે, સાથે થિયરીની બી તૈયારી અથવા મને સમજ હશે તો મારા માટે ગવર્મેન્ટ અથવા પ્રાઇવેટ ક્ષેત્રની નોકરી લેવાનું આસાન થઈ જશે.
તો પ્રેક્ટિકલ અને થિયરી, કારણ કે ખાસ કરીને બેન્કિંગ જોબ હોય છે તો એની અંદર કમ્પ્યુટર એટલું ડિટેલમાં પૂછવામાં આવે છે, એમના થિયરિકલ ક્વેશ્ચન એટલું ડિટેલમાં, તો આટલો કોર્સ અમે ડિટેલમાં બનાવેલો છે. તો એના માટે તમારે ઇન્સ્ટામાં બાયોમાં અમારી લિંક મળી જશે, IT સ્કિલની એપ્લિકેશન છે અમારી, એ એપ્લિકેશન ડાઉનલોડ કરો, કોર્સ તમને મળી જશે. મળીએ છીએ બીજા વિડીયોમાં બીજા કંઈક આવા ટોપિક સાથે. Thank you.